નમસ્કાર મિત્રો, તો અમે બોર્ડરથી ચાલીને નીકળી ગયા છીએ સુગાળા ગીરમાં, કોડીનારની બાજુમાં ગીર સુગાળા. તને એમ કે લઈ જશું પાછો કે ને. એ ભાઈ, જય માતાજી. લહેરી હનુમાન આશ્રમે પહોંચી ગયા. હવે આગળ ક્યાં પહોંચશું તમને આગળના વ્લોગમાં દેખાડશું. તો અમારી સાથે બન્યા રહેજો મિત્રો, બરોબર ને? હા ભાઈ, તો ઇન્સ્ટામાં લાઈવ થઈ ગયા. તો મિત્રો, બોરડાથી ચાલીને અમે પહેલો હોલ્ટ કર્યો છે અહીંયા લોંગડી વટીને ભારત હોટલે. તો જો આ ભાઈ છે ને, જ્યાં ખાટલો પાડે ને ત્યાં સીધા લાંબા જ થઈ જાય. હજી તો શરૂઆત કરી છે હાલવાની, ત્યાં 5-7 કિલોમીટરમાં આમ મીડિયા કરવા છે, લાંબા થઈને સુઈ જાય જ્યાં ખાટલો પાડે ત્યાં.
ગ્રુપમાં અડધા ફોટા નાખ્યા પડીએ, બધાને નાખવાના.
કોણે? મેં કોઈ ગ્રુપમાં નાખ્યા જ નથી ભાઈ.
તારા સ્ટેટસ મૂકેલું છે તે.
આમાં બધા આવે છે તો થાયકા નથી ને ભાઈ? કેમ રે, દાંત કાઢે છે એટલે થાયકા નથી, મજા આવી છે. હા, જુઓ કેમ પણ હવે બે જણા તો આગળ આવેલા છે, જુઓ. અને પછી મિત્રો, અમે તો પહોંચી ગયા મહુવા સિટીમાં. તો મહુવા સિટીમાં જુઓ તમે, પાછળનું બેકગ્રાઉન્ડ જુઓ તો ખાવ સુનસાન રસ્તો અને ખોડિયાર મંદિરે પહોંચ્યા છીએ અમે. એકદમ સુનસાન રસ્તો, જ્યારે લોકડાઉન જેવો માહોલ થઈ ગયો. રાતના 2 વાગ્યા આજુબાજુ કોઈ જોવા પણ નહોતું મળતું, એવો હાવ સુનસાન રસ્તામાં અમે મહુવાની બજારમાંથી નીકળ્યા. પછી તો મિત્રો, મહુવાની બજારમાંથી નીકળીને પાછા અમે હાઈવે બાજુ પહોંચી ગયા અને હાઈવે ઉપર મળ્યા પાછા ધીમે ધીમે હાલવા. તો દેવળિયા બાજુ પગવા આવી ગયા છીએ અને પછી પાછા બધા ધીમે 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 હાલ્યા જતા હતા. થાકોડો મળ્યો તો લાગવા બધાને, પણ હોલ્ટ કરવાની વાતો કરતા હતા, પણ ત્યાં એટલામાં એક હોટલ જોવા મળી. પછી હોટલે અમે હોલ્ટ કરી નાખ્યો. બધા કે ચા પાણી પીવા જ પડશે હવે, નકર પછી હલાહે નહીં આગળ. તો અમે નાનો એવો ચા પાણીનો હોલ્ટ કરી નાખ્યો અને આ ભાઈને શું પૂછ્યું કે ભાઈ, તમને કેવો થાક લાગ્યો? એને પકડીને ખેંચ્યું, થાક તો લાગ્યો છે, તું ઘડી કે મને અણી કાઢીમાં હલાયમાં રહેવા દે, થાક લાગી ગયો છે બહુ.
પછી બધા કે હવે ચા પાણી આવી જાય એટલે હવે વાંધો નહીં આવે, હવે કે પાછા ફેંકે રાખો રોડે રોડ. પાછા ઉપડ્યા બધા હાથમાં પાણીની બિસ્લેરીઓ લઈને. પાછો નાનો એવો હોલ્ટ કરી નાખ્યો. આ ભાઈને ફોન આવ્યો તો વાત કરવા માંડ્યા. આ તો જ્યાં હોય ત્યાં ઢળી જ જાય. તો આમ આ ભાઈ તો હુતા હુતા પાણી પીવે, બાકી બેઠા થવાની ફેર જ નહોતી એને. તો હાવ કેમ જો પગ ઉપર ચડાવીને ઝાડવાના થળીએ ઠેરાવીને મીડ્યા પાણી પીવા. હા ભાઈ, તે હુતા હુતા ફોન ઘુમાડે, બાકી બેઠા થવાની કોઈને ફેર જ નહોતી.
અમે 10 વાગ્યાના
પછી ત્યાંથી મિત્રો અમે 3 વાગ્યા એટલે પાછા મળ્યા ફેંકવા ધીમે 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 હાઈવે ઉપર ચડી ગયા.
ફૂલ નીંદર કરી અને પછી પાછા
અને પછી પાછા મીડા હાલવા ઝડપથી, જોરદાર જમાવટ આવી ગઈ, હાવ ફ્રેશ થઈ ગયા, નાહી ધોઈ નાખ્યા એટલે.
આ ત્રણ ખેલાડી પાછળ હાલ્યા આવે છે.
આ ત્રણ જણા તો પાછળ આવે છે બહાટી. પેલું કેવો થાક લાગ્યો? મજા આવી ને તમને? આ સડો પહેર્યા પછી ઘણું કમ્ફર્ટેબલ થઈ ગયું છે, હે?